Gujarat police ભરતીમાં જે મિત્રો તૈયારી કરે છે એમના માટે ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે ગુજરાત પોલીસ ભરતીની જે પરીક્ષાઓ છે એની તારીખ જાહેર થવા માંડી છે. અહીંયા મિત્રો આપણે એક પોલીસ ભરતીની જે પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે એની વાત કરવાના છીએ. મિત્રો, પોલીસ ભરતીની તમે જે તૈયારી છે છોડી દીધી છે તો હવે ચાલુ કરી દેજો, કારણ કે પરીક્ષાની જે તારીખો છે ફટાફટ જાહેર થવા લાગી છે. તો આ કઈ ભરતી છે મિત્રો એની વાત કરી લઈએ. પહેલાં તો મિત્રો, બિન હથિયારી પીએસઆઈની જે ખાતાકીય પરીક્ષા છે એની શારીરિક કસોટીની જે તારીખ છે જાહેર થઈ ચૂકી છે. આ પરીક્ષા મિત્રો 21 અને 22 ડિસેમ્બરે યોજાવાની છે. એની અંદર મિત્રો 800 મીટરની જે દોડ છે પૂરી કરવાની રહેશે. આ જે પરીક્ષા છે ગાંધીનગરના કરાઈમાં યોજાશે. મિત્રો, ઘણી બધી જે પરીક્ષાની તારીખો છે જાહેર થઈ ચૂકી છે અને હવે જાહેર થવાની છે, તો તમે તૈયારી શરૂ કરી દેજો. મિત્રો, તૈયારી કરવા માટે જે મટીરિયલ છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ત્યાંથી આ મટીરિયલ લઈ શકો છો.